વડોદરામાં પૂર બાદની સ્થિતિની ફરી સમીક્ષા કરાઈ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક. કલેક્ટર કચેરીમાં અધિકારીઓ પાસેથી સ્થિતિનો તાગ પણ મેળવ્યો. કેશડોલ અને સહાય વિતરણની કામગીરીની માહિતી લીધી. શહેરના વેપારી મંડળ, નાગરિકો સાથે મુલાકાત પણ કરી. તો વડોદરામાં પૂરના પાણીએ તારાજી સર્જી છે, ત્યારબાદ ફરી એકવાર સમીક્ષા માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા હતા. બેઠકોનો દોર પણ ચાલી રહ્યો છે, તો સ્થિતિનો તાગ પણ તેઓ મેળવી રહ્યા છે. અધિકારીઓ સાથે તેમણે બેઠક કરી. કલેક્ટર કચેરીમાં અધિકારીઓ પાસેથી સ્થિતિનો તાગ મેળવ્યો. કેશડોલ અને સહાય વિતરણની કામગીરીની પણ માહિતી લીધી. તો શહેરના વેપારી મંડળ, નાગરિકો સાથે મુલાકાત પણ હર્ષ સંઘવીએ કરી છે. તો વડોદરામાં વરસાદે તબાહી મચાવી હતી અને એ જ તારાજીના કારણે લોકો હેરાન પરેશાન પણ એટલા જ થયા હતા. લોકોમાં રોષ પણ એટલો જ હતો. જો કે ફરી એકવાર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વડોદરાની મુલાકાતે પહોંચ્યા હતા. પૂર બાદની સ્થિતિની ફરી સમીક્ષા કરી. તો બેઠકોનો દોર પણ ચાલી રહ્યો છે અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા અલ્પેશ જોડાયેલા છે. અલ્પેશ, વડોદરામાં પૂરના પાણીએ તારાજી સર્જી હતી, ફરી હર્ષ સંઘવી વડોદરાની મુલાકાતે સ્થિતિનો તાગ પણ મેળવી રહ્યા છે, તો બીજી તરફ બેઠકોનો દોર પણ.
બિલકુલ ધ્રુવિશા, વાત કરવામાં આવે તો વડોદરા શહેરમાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી છે આજે મુલાકાતે આવે છે. સતત ત્રીજી બેઠક વડોદરા શહેરમાં તેમના દ્વારા યોજવામાં આવી છે. જોકે જે રીતે સર્વેની કામગીરી કરવામાં આવી, કેશ ડોલ હોય અથવા તો જે રાશનની કીટ હોય, આ તમામની જે કામગીરી છે તેની સમીક્ષા કરશે. કારણ કે છેલ્લા કેટલાય દિવસથી જે રીતે જોઈએ તો વડોદરા શહેરમાં જે લોકોમાં છે તે વારંવાર રોષ જોવા મળે છે અને તે જ સ્થિતિને ઠારવા માટે ક્યાંક ને ક્યાંક ગુજરાતના જે ગૃહ રાજ્યમંત્રી છે તે હવે મેદાને આવ્યા છે અને અલગ અલગ પ્રકારની બેઠક છે તે યોજી રહ્યા છે. જે વેપારી એસોસિએશન અથવા તો મેડિકલ એસોસિએશન હોય, આ તમામ એસોસિએશન સાથે હજુ પણ આ બેઠક છે તે યથાવત જોવા મળે છે. કારણ કે જે રીતે વાત કરીએ તો વડોદરા શહેરના વેપારી એસોસિએશન દ્વારા પણ ગઈકાલે જે મુખ્યમંત્રી છે તેમને પત્ર લખવામાં આવ્યો હતો અને જે રીતે કામગીરી છે તે તલાટી અને મામલતદારને સોંપવામાં આવી હતી અને તેની અંદર આ વેપારીઓ છે તે ક્યાંક ને ક્યાંક નારાજ જોવા મળ્યા હતા. તેમણે કહ્યું હતું કે અમારી કમિટીના જે 5 સભ્યો છે તેમાં તેમને રાખવામાં આવે, ત્યારબાદ સર્વેની કામગીરી કરવામાં આવે, તેમજ જે સરકાર દ્વારા જે સહાયની જાહેરાત કરવામાં આવી છે તે પણ ક્યાંક ને ક્યાંક ઓછી છે. જે રીતે વેપારીઓને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે તેને લઈને વેપારીઓ પણ ક્યાંક ને ક્યાંક નારાજ હતા. આ જ રજૂઆતને લઈને ક્યાંક ને ક્યાંક ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે તેમણે વેપારીઓ સાથે બેઠક કરી છે. સાથે સાથે મેડિકલ એસોસિએશન છે તે પણ આ બેઠકની અંદર જોડાયું છે. મેડિકલ એસોસિએશનના જે આઈએમએના પ્રમુખ છે તેમણે પણ Gujarat First સાથે વાતચીત કરીને તેમણે પણ જણાવ્યું કે જે રીતે વડોદરા શહેરમાં તારાજી સર્જાઈ અને ક્યાંક ને ક્યાંક અચાનક જ આજે પૂર આવ્યું. જો થોડી ક્ષણો પહેલાં અથવા તો થોડા જો કલાકો પહેલાં હોત તો ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ છે તે થાળે પાડી શક્યા હોત, પેશન્ટો છે તેમને મૂવ પણ કરી શક્યા હોત. કારણ કે વડોદરા શહેરમાં 900 જેટલી હોસ્પિટલો છે અને 900માંથી 137 જેટલી હોસ્પિટલોમાં જે આઈસીયુની વ્યવસ્થા છે. જોકે હાલ તો આ જે આઈસીયુની વ્યવસ્થા એટલે ઓક્સિજનની કોઈપણ પ્રકારની ઘટ નથી પડી અથવા તો જે વીજળી હોય તે પણ જનરેટર દ્વારા ચાલુ રાખવામાં આવી હતી, એટલે ચોક્કસથી હાલ તો આ તકલીફ નથી પડી. તેને લઈને પણ બેઠકો છે, પરંતુ આગામી સમયમાં જે રીતે સુચારું આયોજન કરવામાં આવે તમામ મુદ્દા ઉપર હાલ હર્ષ સંઘવી સાથે આઈએમએના જે પ્રેસિડેન્ટ છે તેમની સાથે ચર્ચા થઈ છે. ખાસ કરીને વાત કરીએ તો તેમણે તે પણ જણાવ્યું કે આજે તારાજી સર્જાઈ તેમાં વેપારી હોય અથવા તો જે મેડિકલની જે ડૉક્ટરના જે હોસ્પિટલ હોય તમામ હોસ્પિટલોમાં નુકસાન થયું છે. 37થી પણ વધુ હોસ્પિટલ છે તે અકોટા અને અલકાપુરી આસપાસની વિસ્તારમાં આવેલી છે, તેમાં પણ ક્યાંક ને ક્યાંક પાણી ઘૂસ્યું હતું. તમામ જે લોકોને હાલ મોટું નુકસાન થયું છે. જે રીતે વાત કરીએ તો વડોદરા શહેરમાં ગંદકીની પણ વાત કરી છે કે ગંદકી જે રીતે સફાઈ થવી જોઈએ તે પ્રમાણે થઈ નથી. હજુ પણ વડોદરા શહેરના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં ગંદકીની સમસ્યા યથાવત છે. જો આ જ પ્રકારની પરિસ્થિતિ રહી તો આવનાર 10થી 15 દિવસમાં ક્યાંક ને ક્યાંક વડોદરામાં જે રોગચાળો ફેલાવાની શક્યતા છે તે પણ સર્જાઈ શકે છે. તેને લઈને પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાથે બેઠક થઈ છે. તેમાં પણ તેમણે કહ્યું કે અમારી જે મેડિકલ એસોસિએશન એટલે કે ડૉક્ટરોની જે ટીમ છે તે પણ જે સરકાર સાથે રહીને આ તમામ કામગીરી કરવા માટે તૈયાર છે અને તમામ બાબતે હાલ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી છે તે બેઠક કરી રહ્યા છે. હજુ પણ બેઠકોનો દોર છે તે યથાવત છે. ત્યારે જે રીતે જોઈએ તો વડોદરા શહેરમાં આજે સતત ત્રીજી વખત ગૃહ રાજ્યમંત્રીએ સમીક્ષા કરી છે અને અલગ અલગ એસોસિએશન સાથે બેઠક ચાલુ છે. જી.
જી અલ્પેશ, જોડાવા બદલ આભાર આપનો.